શું મિત્રો, તમે કામ કરવાથી શરમાવશો ને ખેતી કરવી તમને હાલ આવે ને, એ જ તમારું હાસું છે યાર. સરકારી તમને મળે કે ના મળે, પણ ખેતી તમે કરશો ને તો તમને ઉજળા દેખાવે. સરકારીમાં તો ખબર જ છે કે આમાં કામ કરશો ને તમારી ઉંમર થાય તો તમારી લાગશો ને, બાકી ખેતીમાં તો ગમે એના હાલશો. એટલે તમે એવું વહેમમાં ન રાખતા કે અમે છે ને કે ભાઈ ખેતી કરી એમાં કાંઈ ન હોય, ખોટી વાત છે. આ ખેતીથી જો આ બધું થાય. તો એટલે તમે છે ને બધા આપણે, હું તો એમ કહું કિસાન મિત્રોને, ખેડૂત ભાઈઓને કે ખેતી કરો. સરકારીમાંથી નોકરી ટાઈમ ટુ ટાઈમ લેવી પડશે. આમાં કાંઈ એવું હોય નહીં કે ભાઈ તમે ટાઈમે કામ કરો કે ન કરો, પણ આ એક વસ્તુ છે કે લિમિટમાં હોય આ બધું એમ. ને આવી ખેતી તો હાવ સરળ થઈ ગઈ અત્યારે ગુજરાતની અંદર. આમાં કોઈ રીતની કોઈ ઓલી જ નથી, આડઅસર જ નથી, પ્યોર ઓર્ગેનિક છે. આમાં શું છે, દેશી ખાતર હોય, દવાઈ ઓછી હોય, માણસ તે ઓછા હોય, કામ ચોમાસાની અંદર એક કામ વધુ લાગે. તમે બધા છે ને આવી ખેતી કરો ને તોય મજા આવે. મતલબમાં ખેડૂતનો દીકરો હોય ને પાછો ન પડે. તમે પછી હારી જાવ ને, અત્યારે આ યુગની અંદર એવું છે, ટેકનોલોજીવાળો યુગ છે. કેમ કે ટેકનોલોજીની અંદર તો બધાને ખબર જ છે હવે. હવે આ વસ્તુ છે ને આપણી માટે નોકરી ન હોય એટલે કિસાન ખેડૂતનું કામ કરવું જરૂરી છે. અને હું તો એમ કહું આને ભેગી મજા નહીં. હું અહીંયાથી ભણેલો છું, પણ બહુ કાંઈ પાછો ઓલું કે એમ સવારમાં મને ઘેરેલ મૂકવા આવ્યો ને બપોર પછી સાહેબ મૂકવા આવ્યા, એને ઘોડા થાય પછી એમ. થોડું ઘણું ભણેલો છું, પણ બધું એવું આપણા ભાગમાં નથી કાંઈ એવું. કહેવાય ને ગધા મજૂરી, પણ એવું નહીં. એટલે આ ખેડૂત છે ને એ બહુ દયાળુવાન છે એમ. એટલે એ મારું તો કહેવાનું એવું છે, બધા ખેતી કરો ને એવું આમ હારી ન થવાય જિંદગીમાં. ટેકનોલોજીવાળો દેશ થઈ ગયો હવે આપણો, અહીંથી 25% તો આવી ગયો છે. જીવ એ બધું ઓનલાઈન થવા માંડ્યું છે. 75 ને 75% તો ઓનલાઈન થઈ ગયું કે આ વસ્તુ તમારે મગાવીને તો ગૂગલમાં જ આવવું પડે એમ. એટલે તમે છે ને બધા આપણા મારા તો ખેડૂત મિત્રોને બધાને હું એમ કહેવા માગું, બને ત્યાં સુધી આ વિડીયો શેર કરજો ને મારા સુધી ખાલી કોમેન્ટ કરજો ખાલી કે ભાઈ હું એક ખેડૂતનો દીકરો છું, એવું હાઈફાઈ જીવને જીવી બધું કરી, પણ લિમિટમાં હોય કે આપણે શું એક બોજ આવી ગયો હોય આ સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે ને પહેરાવી દીધેલા આપણને આજથી 7-8 વર્ષ પહેલાં નાની ઉંમરે પરણાવી દીધા. એટલે મારું તો કહેવાનું એવું છે, તમે છે ને કામ કરવાનું ચાલુ રાખો, બીજું રહેવા દો, બીજા ગામની રહેવા દો, આની તેની રહેવા દો કે ઓલો આમ આવેલો હતો ને આમ આવેલો હતો, એમાં આપણો ધ્યેય નથી યાર. આ બધું છે ને એક આ માત ઓલાના હિસાબે છે બધું કે ભાઈ ઉપરવાળો જ્યારે લેવા છે ને ત્યારે લઈ લે, ને તમે બળતરા કરશો ને તો બળતરા જ કરશો. મારો તો નિયમ એ છે ખોટું, હું તો છે ને એવું કંઈ નહીં માનતો. આપણો ભાઈ પાંચ વાર આગળ હાલે ને તો હું તો એમ કહું એને બંગલા થાય ને તો આપણને બહુ મજા આવે કે ભાઈ પાડોશીને સારું હોય ને, પાડોશી સારો હોય તો સારું. હું તો એમ કહું, એવો આપણો અનુભવ છે કે ભાઈ કે પાડોશીને લાટ થયું છે ને તો આપણને એમ થાય કે ના હા છે એને લાટ થયું એમ. આ આપણો તો નિયમ છે ભાઈ. પછી તમને સારું લાગે એવું આપણો વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મારે આપણી મોનિટાઈઝ ચેનલ છે નથી. તો જલ્દી આપણા અવનવા વિડીયો ચાલુ, ખાલી આમાં કાંઈ સાઉન્ડ બાઉન્ડ નહીં આવે, ખેતીને લગતા અવનવા વિડીયો આવ્યા કરશે આપણા ચોમાસાની સિઝનને નવા અવનવા. આપણે યુટ્યુબ મોનિટાઈઝ થાય કે ન થાય ઉપરવાળાની દયા છે. આપણે મહેનત કરવાનું બંધ નહીં કરવાનું, ચાલુ કરી દેવાનું છે. કેમ કે હેરો તો આપણે 1.5 જીબી આવે છે 5Gમાં, આપણે શું કામ યુઝ ન કરીએ? શું કહેવું તમારું? તમારી જનતાને બધાને ખાસ કરી લાઈક કરજો, શેર કરી દેવાનો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય ને તો. જય માતાજી મારા વાલા.